તો મિત્રો, અમે ઘેરથી નીકળી ગયા છીએ અને જુઓ તમે, રસ્તા પર પહોંચી ગયા છીએ. જઈ રહ્યા છે દસલાણા, તમને બ્લોગમાં આગળ કહી દીધું. તો ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. તમે જોઈ શકો છો, હાઈવે પર અમે ચડી ગયા છીએ. જય માતાજી મિત્રો. તો આપણે ફાઇનલી દસલાણા પહોંચી ગયા છીએ. દસલાણા ગામમાં આપણે રૂપેણમાનું મંદિર છે. તમે પાછળ જોઈ શકો છો ગેટ. રૂપેણમાના મંદિર જોડે આપણે આવી ગયા છીએ મિત્રો. તો ચલો, આપણે તમને રૂપેણમાના દર્શન કરીએ અને મંદિરનો વ્યૂ અને આગળ બગીચો પર છે તે પણ તમને બતાવીએ મિત્રો. તો ચાલો જઈએ આપણે અંદર. તો મિત્રો, અંદર જવા માટે આ રીતનો ગેટ આવશે, તમે જોઈ શકો છો. તો અહીંથી અંદર જઈ બાજુમાં જ છે આ રીતનું મંદિર. તો આપણે અંદર જઈએ. જો મિત્રો, આ મંદિર છે, તમને ઉપર લખેલું દેખાતું હશે. આ અહીંયા ગાર્ડન ને બગીચો જે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તે છે. તો મિત્રો, આ બગીચો છે, બેસવા માટે બાકડા ને રાત્રે લાઇટ માટે પણ જો સગવડ કરેલી છે, લાઇટો મારેલી છે ફરતી બાજુ. તો મિત્રો, આ તો બગીચો. તો આપણે જઈએ મંદિર તરફ અને દર્શન તમને કરાવીએ. જો મિત્રો, અહીંયા પ્રકાશજી અને પ્રકાશ બંને બેઠા છે. અહીંયા આપણે જઈએ મંદિરની અંદર. આ કોણ છે મિત્રો, તમે ગેસ કરો. આ વ્યક્તિ પહેલી વાર બ્લોગમાં આવ્યો છે. આ અમારા મિત્ર સુદામા,
સુદામા કાનુડો.
અમારા વિશાલભાઈ દસલાણાથી છે. તો આમને જે ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરજો. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી
વિશુ ઠાકોર.
વિશુ ઠાકોર સોળ બત્રીસ પિસ્તાલીસ બત્રીસ આઈડી છે આમની.
પિસ્તાલીસ બત્રીસ.
તો આમની ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરજો. તો મિત્રો, તમે જોજો, અહીંયા અહીંયા હાર્દિક નારિયેળ શ્રીફળને સોલી રહ્યો છે.
લાઈક કરજો.
આ સોલો માટેનું સ્ટેન્ડ છે
આ ગોગા મહારાજ.
મિત્રો. તો આપણે મેન મંદિર તમને દેખાડી દઈએ રૂપેણમાનું. જો મિત્રો, મિત્રો આ રૂપેણમાનું મંદિર છે, તમે જોઈ શકો છો. ઉપર મેલડીમાનો ફોટો, અહીંયા રૂપેણમાનો ફોટો અને નીચે અહીંયા દેવો પણ પ્રગટે છે.
અને બાજુમાં મિત્રો અહીંયા ગોગા મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ હતું મંદિર રૂપેણમાનું અને અહીંયા બગીચો, આ રીતની જગ્યા છે. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ. તો અમારો વિડીયો કેવો લાગ્યો?
એટલે એમ નહીં કરવાનું હજુ. ઓલા નહીં જવાનું.
હા મિત્રો, યાદ આવી ગયો, આપણે આગળ એક હાઈવે પર એક મંદિર છે, બીજું પણ મંદિર નથી પણ મૂર્તિ છે હનુમાનજીની, ત્યાં પણ આપણે જઈએ છીએ. એની પણ ક્લિપ આમાં એડ કરી નાખશું આ બ્લોગમાં. તો આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ અને જઈએ આગળ ત્યાં. તો મિત્રો, આપણે ત્યાં રૂપેણમાં દર્શન કરીને આવી ગયા. હવે આપણે તમે પાછળ જોઈ શકો છો, અહીંયા જ્યાં હનુમાનજીનું મંદિર છે, મૂર્તિ મોટી છે, ત્યાં આપણે જઈએ એ પણ તમને દેખાડીએ. તો આ જવાનો અંદર રસ્તો છે. હા જુઓ મિત્રો, આ રીતનો કંઈક વ્યૂ આવે છે અંદર. જુઓ મિત્રો, આ છે મૂર્તિ. આપણે નજીક જઈને તમને બતાવીએ. બહુ હાઈટમાં છે મિત્રો મૂર્તિ, બહુ તમને જુઓ કેટલી ઊંચી છે મૂર્તિ. પણ શેક નજીક જઈએ. વિશાલ, હાલો હાલો, આવડે પ્રકાશ જઈએ, હાલો અહીંયા. અમે મિત્રો જોઈ શકો છો, નજીક આવી ગયા આપણે. મિત્રો જુઓ, આ કેવડા મોટા પગ છે. અને જુઓ, શેક સીધો ફોન રાખું ત્યારે મોઢું પણ નહીં દેખાતું હનુમાનજીનું.
મિત્રો, આ રીતની કંઈક મૂર્તિ છે, એનો કંઈ વ્યૂ આવે છે આ રીતનો ગાર્ડનનો. તો તમે મિત્રો જોઈ લો, મૂર્તિ કેવડી મોટી છે અને મૂર્તિની હાઈટ એકસો ને અગિયાર ફૂટની છે.
એકસો ને અગિયાર ફૂટની છે.
વિશાલ, અહીંયા ઉભો રે, ઉભો રે ખરો, પણ
એટલે ઊભો રહે પડે.
ઉભો રે ખાલી હાઈટ પકા ઉભો રે અહીંયા.
ખાલી હાઈટ
જો મિત્રો, આ વિશાલ અહીંયા ઉભો છે, એ કેવડો લાગે છે ને મૂર્તિ કેવડી છે.
એ વિચાર કરવાનો.
તો મિત્રો, આ હતી મૂર્તિનો આપણે જે તમને કીધું હતું આગળ બ્લોગમાં કે હનુમાનજીની મૂર્તિ છે, ત્યાં જઈએ. આ હતી મૂર્તિ. તો મિત્રો, ચલો આપણે મળીએ હવે નેક્સ્ટ બ્લોગનો. ત્યાં સુધી જય માતાજી અને અમારા ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.